કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, જેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ રિસર્ચ કૌભાંડ થયું તે મુદ્દે પત્ર લખવામાં આવ્યો છે. ઇમરાન ખેડાવાલાએ પત્રમાં લખ્યું છે કે સમગ્ર કૌભાંડમાં મુખ્ય સૂત્રધારનું નામ સામે આવે. ખ્યાતિકાંડ જેવો જ વીએસ હોસ્પિટલમાં કાંડ થયો છે. સમગ્ર ગુજરાતમાં ફાર્મા કંપનીઝમાં થતી ટ્રાયલની તપાસ થાય. રાજ્યમાં અન્ય કોઈ જગ્યાએ આ પ્રકારની ઘટના ન બને તે જરૂરી હોવાનું ઇમરાન ખેડાવાલાએ પત્રમાં ઉલ્લેખ કર્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, જેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યું છે. એક તરફ અમદાવાદ મહાનગરપાલિકાની સામાન્ય સભામાં પણ કોંગ્રેસના કાઉન્સિલર્સે આ જ મુદ્દે વિરોધ પ્રદર્શન કર્યું અને હોબાળો મચાવ્યો, તો બીજી તરફ કોંગ્રેસના ધારાસભ્યએ વીએસ હોસ્પિટલ ક્લિનિકલ રિસર્ચ કૌભાંડ મુદ્દે સીએમને પત્ર લખી તટસ્થ તપાસની માંગ કરી. તો વીએસ હોસ્પિટલમાં કૌભાંડના પર્દાફાશ કરનાર રાજશ્રી કેસરીએ બીજો ધડાકો કર્યો. તેમણે કહ્યું કે જેમને કમિટીમાંથી છૂટા કર્યા તે જ વ્યક્તિને એનએચએલમાં નિમણૂક આપવામાં આવી છે. વીએસ હોસ્પિટલના લેટર પેડનો ખોટો ઉપયોગ થયો હોવાનો પણ આરોપ રાજશ્રી કેસરીએ લગાવ્યો છે. તેમણે કહ્યું કે આ ઘટના અત્યંત શરમજનક છે. આ તબીબો પોતાની જગ્યા ઉપર બેસવા લાયક નથી.
બહુ જ શરમજનક વસ્તુ છે કે આપણા લેટર પેડનો દુરુપયોગ થઈ રહ્યો છે. આપણી આ આપણે જે ડોક્ટરોને બેસાડ્યા છે ને, એ ડોક્ટરો પોતાની જગ્યાનો, જે જગ્યા પર બેસાડ્યા છે એનો દુરુપયોગ કરી રહ્યા છે. આ લોકોને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે. આ લોકોને તાત્કાલિક અસરથી આ લોકોની વિરુદ્ધમાં ફરિયાદ કરવામાં આવે કે આ લોકોએ આપણા હોસ્પિટલના લેટર પેડ યુઝ કર્યા છે. તમે એમને પારુલબેનને કમિટીમાં લઈ ગયા. અમારે ગુજરાતીમાં એક કહેવત છે, ચોરનો ભાઈ ઘંટી ચોર, ચોરનો ભાઈ ઘંટી ચોર. જેને જે મૂળ આરોપી છે એ તપાસ કરે છે, એ શું તપાસ કરવાનો છે? જેને પોતે ચોર છે એ ક્યાંથી ચોર તપાસ કરવાનો?